DNTV, a leading local news channel of Vadodara.
દાહોદ ના ફતેપુરા તાલુકાના કરોડીયા પૂર્વ ગામમાં વોર્ડ નંબર 2માં વરસાદી પાણી ભરાવાને કારણે રોગચાળાની દહેશત ફેલાઈ રહી છે. ચોમાસું શરૂ થયું ત્યારથી ફળિયામાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતાં ફળિયામાં વરસાદી પાણી ઘેરાતા આશરે 50થી 60 જેટલા ઘરના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સતત ઘેરાયેલા રહેલા પાણીને કારણે રોગચાળો ફેલાવાની સંભાવના વર્તાઈ રહી છે. ફતેપુરા તાલુકાના કરોડિયા ગામે વોર્ડ નંબર 2માં મદારી ફળિયું અને હરિજનવાસમાં આવેલા 50થી 60 જેટલા ઘર તરફ જતા રસ્તામાં ચોમાસાનું પાણી ભરાઈ રહેવાની સમસ્યા ઊભી થતાં લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વરસાદી પાણી અને ગટરના પાણીના યોગ્ય નિકાલ બાબતે રજૂઆત કરવામાં આવી છે, જેના પગલે તંત્ર દ્વારા ગટરના પાણી માટેની વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે ઘરની આગળ ખાડા બનાવવામાં આવ્યા, પરંતુ જે પણ હાલ ઓવરફ્લો થઈને રોડ પર ગંદુ પાણી વહી રહ્યું છે. આ શોષ ખાડા ભરાઈ અને જેને લીધે પુષ્કળ દુર્ગંધ પણ આવી રહી છે. ત્યારે સ્થાનિકોની માંગ હતી કે ગટર લાઇન કરવા માટે હતી, પરંતુ તંત્ર દ્વારા શોષ ખાડા બનાવી જાણે કે સરકારી રૂપિયાનું પાણી કર્યું હોય તેમ નજરે પડી રહ્યું છે, કારણ કે આ બનાવવામાં આવેલા શોષ ખાડા પણ ફ્લોપ સાબિત થયા છે. તંત્ર દ્વારા સ્થાનિકોને પાછળથી ગટર બનાવી આપીશું તેમ કહીને ફક્ત સાંત્વના આપી હતી, પરંતુ તે આજ દિન સુધી બનાવવામાં આવી નથી, જેને કારણે આ વર્ષે અનેક લોકોના ઘરમાં પાણી ફરી વળે તો નવાઈ નહીં. ત્યારે વરસાદ આવે તે પહેલા પ્રી મોન્સૂન કામગીરી કેવી કરવામાં આવી હશે તે પણ આના પરથી સ્પષ્ટ નજરે પડી રહી છે.
આ પહેલા જ વરસાદની અંદર આ પરિસ્થિતિ છે કે બરોબર 4 મહિના ચોમાસાની અંદર અમારે મચ્છર બી એટલા કેડે, પાણીનો કોઈ અવર જવરનો કોઈ નિકાલ નહીં. અમારા ડીસોનું ડીસોનું એના ઉપર સુધી પાણીની અમારા અવર જવરમાં પાણી એટલું બધું રહે. નાના નાના છોરાનું શું કરીને અમારે નિશાળે જાય કે ગમે તે કાઢવું હોય તો આજે છોરાઓને કાઢવા પહેલાં અમારે વિચારવા પડે, આવા પાણીની અંદર શું કરીને કાઢીએ, અંદર કરી કરી છોરાઓને નિશાળે લઈ મેલવા જઈએ તો જ અમારો કોઈ પાણીનો નિકાલ નથી. આજે ગઈ સાલને અમે ચર્ચા કરી હતી પાણીનો નિકાલ થઈ જાય એમ, પણ હજુ સુધી કોઈ પાણીનો કોઈ સમસ્યા થતો નથી કે નથી ગટર લાઈન બનાવતા કે નથી આરસીસી ભરી તારે કોઈ એનો નિકાલ નથી પાણીનો. આજુબાજુ કોટ થઈ ગયા, આ બાજુ મકાન થઈ ગયા, પાણીનો નિકાલ અમારે કંઈ કરવો?
આ બાબત તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
આ બાબતે ગઈ સાલ અમે ચુમાહાની અંદર જ અમે તાલુકામાં જઈને રજૂઆત કરી હતી, ટીડીઓ સાહેબ હાથે બી રજૂઆત કરી હતી. બધા આવેલા તો થઈ ગયા થઈ ગયા એમ કરી કરીને જતા રહ્યા, પણ હજુ કોઈ નિકાલ નથી. આ ચુમાહું આવી ગયું.
તાલુકા વિકાસ અધિકારીએ શું કીધું હતું આપને?
થઈ જાય તો ચોમાસું આવતા પહેલ તમારો થઈ જાય ગટર લાઈનનો પાણીનો નિકાલ ગમે તે અમે કરું એમ કીધું છે.
ત્યાર પછી કોઈ અધિકારી અહીંયા જોવા આવ્યા હતા?
એના પછી કોઈ અધિકારી કોઈ આયા નથી.
આ બાબત તમે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે?
આ કરી, ઘણી વાર કરી અમે.
કોને રજૂઆત કરી હતી?
પંચાયતની અંદર.
એટલે પણ તમે પંચાયતમાં સરપંચને કીધું હતું કે બીજા કોઈ?
તલાટી સાહેબ આવેલા, સરપંચ આવેલા, ડેપ્યુટી સરપંચ, બધાને રજૂઆત કરી છે અમે.
બધા ખાલી જોઈ જોઈને જતા રહ્યા?
જોઈ જોઈને જતા રહ્યા, પણ કોઈ એનો નિકાલ હજુ સુધી થયો નથી.
તમારું નામ શું?
દિલીપભાઈ.
ગામ?
કરોડિયા.
ફળિયું?
હરિજનવાસ.
Ward number?
2.
કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયત વોર્ડ નંબર 2ના જે સમસ્યા છે એ સદાન માટે આજે 2 વર્ષથી અમે આ પાણીનું ભોગવટો ભોગવી રહ્યા છે. ને જે ગઈ સાલ અમને જો ખારકુવા ખોદેલા તે પણ આજની પરિસ્થિતિમાં ભરેલા છે અને પાણી ઉપર છલકી રહ્યું છે ને વરસાદનું કાયમ પાણી ત્યાં જ ઘેરાઈ રહે, આખો રોડ ભરાયેલો જ રહે. ઘરમાં પાણી, અમારા ઘરમાં સાંજે પાણીનો બધો નિકાલ ભરી ભરીને બહાર ફેંકીએ, જેથી કરીને અમારી સમસ્યાનું નિરાકરણ લાવે એવું સરપંચને અમે વિનંતી કરીએ છીએ.
શું નામ છે આપનું?
મારું નામ હરિજન રમેશભાઈ મસુરાભાઈ, કરોડિયા પૂર્વ.